અને આ તરફ કોલકાતાની ઘટના બાદ રેસિડેન્ટ તબીબોમાં ભારોભાર રોષ છે. વડોદરામાં SSG હોસ્પિટલમાં તબીબોની હડતાલ. OPD નજીક ભેગા થઈને રેલી યોજીને તમામ રેસિડેન્ટ તબીબો વિરોધ નોંધાવી રહ્યા છે. રેસિડેન્ટ તબીબો અચોક્કસ મુદતની હડતાલ પર છે. સયાજી હોસ્પિટલમાં સિક્યુરિટી મજબૂત કરવા માંગ. ઘણા સ્થળે લાઇટ કે સીસીટીવી ન હોવાથી ભય સતાવી રહ્યો છે તેવું તબીબો નિવેદન કરી રહ્યા છે.
આખા દેશમાં અને આખા ગુજરાતમાં રેસિડેન્ટ તબીબો વેસ્ટ બેંગાલના મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ ઉપર જે સ્વાતંત્ર્ય દિનની આગલી રાતે હુમલો થયો એના વિરોધમાં અને અને પીડિતાને ન્યાય મળે, જલ્દી ને જલ્દી ન્યાય મળે એના સપોર્ટમાં ત્યાં સુધી આખા ગુજરાતના ઓલ ગુજરાત જેડીએ અને બરોડા મેડિકલ કોલેજનું જેડીએ અચોક્કસ મુદત માટે સ્ટ્રાઇક પર રહેવાના છીએ. આ સમય દરમિયાન ઇમરજન્સીમાં દર્દીની કોઈ હાલાકી ના થાય એની અમે ખાસ તકેદારી રાખશું, પણ જે હાલમાં ઇલેક્ટિવ સર્વિસીસ જેવી કે ઓપીડી અને વોર્ડ સેવાઓ એ અમે બંધ કરીશું.
સુરક્ષા અહીંયા છે, પરંતુ એ સુરક્ષાને મજબૂત કરવાની જરૂર છે. ઘણી જગ્યા પર સિક્યુરિટી હોતી નથી, જેના કારણે ઘણા દર્દી જે દાખલ હોય છે એમના સગા તો હોય જ છે, પરંતુ સગાની જગ્યા પર અજાણ્યા વ્યક્તિઓ હોસ્પિટલમાં આવીને બેસતા હોય છે, તો એ પછી અમારા માટે શંકાનો વિષય છે કે આ વ્યક્તિ અહીંયા શું કરી રહ્યો છે. બીજી વસ્તુ, હોસ્પિટલમાં અમુક જગ્યા પર લાઇટ નથી હોતી, સ્ટ્રીટ લાઇટની વાત કરું છું, જે રાતે હોતી નથી, તો એના કારણે થોડો ભયનો માહોલ પણ રહેતો હોય છે. અને અમારે ચોવીસ કલાક રેસિડેન્ટ ડ્યુટી કરવાની હોય તો એના કારણે ઘણીવાર રાતે પણ અમારે એકથી બીજા વોર્ડમાં જવું પડતું હોય છે. જો એ દરમિયાન રાતે અંધારું હોય તો એ સારું ના કહેવાય. બીજી વસ્તુ, દર્દીને પણ થોડી તકલીફ પડે એના લીધે, તો એના કારણે હોસ્પિટલમાં વ્યવસ્થિત લાઇટિંગ અને સિક્યુરિટી રાતે પણ હોવી જોઈએ.
સુરક્ષિત છે, પણ બહુ ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે ત્યાં. ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે છે. लाइट ज़्यादा कर सकते हैं, लाइट्स की कमी है, ठीक है, और सिक्योरिटी गार्ड्स बढ़ा सकते हैं। सी सी टी वी कैमरा फंक्शन है कि नहीं, वो देख सकते हैं। सर्जिकल वार्ड में, सर्जिकल साइड पे, मैं तो ओजी रेसिडेंट हूँ, ऑब्स गाइने में, हमारे साइड रुकमनी सेफ, लेकिन जो गायनेक ओटी है वहाँ पे नीचे में काफ़ी अंधेरा होता है रात को, तो वहाँ पे हम लोग लगा सकते हैं लाइट्स, एक सिक्योरिटी वाले को बिठा सकते हैं रात।